નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. આમ તો નમસ્કાર દોસ્તોના સ્થાને દોસ્તો નમસ્કાર પત્રકાર મહોદય જે છે એ કહેવાથી આજે કદાચ ખોટું નહીં કહેવાય, કારણ કે આજે એવી ભરતીની વાત કરવાની થાય છે જે સ્પેશિયલી જર્નાલિઝમ, જે સ્પેશિયલી માસ કોમ્યુનિકેશન સાથે સંકળાયેલા ભાઈ બહેન કે ઉમેદવારો છે એમના માટે ગૌણ સેવાએ એક ભરતી પરીક્ષા બહાર પાડી છે, જેને આપણે નામ આપશું દોસ્તો સિનિયર સબ એડિટર અથવા તો માહિતી મદદનીશ વર્ગ 3 જગ્યાઓ જે છે એ 2025માં જે છે બહાર પાડેલી છે. ફરી એક વખત આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે એ જોશું કે આના માટે થઈ અને એક તો ઓનલાઈન એપ્લિકેશન જે છે એ કરવા માટેની જે પ્રોસેસ શું છે, એક એ જોશું કે ભાઈ આમના માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, એક એ જોશું કે આ જે ભરતી માટે એજ લિમિટ કેટલી રહેવાની છે, એક એ જોશું કે એક્ઝામની પેટર્ન, એક્ઝામનું જે માળખું છે એ કેવું રહેવાનું થાય છે, અને એમાં જે છે એ પ્રિલિમિનરી ટેસ્ટ પ્લસ મેન્સ મુખ્ય પરીક્ષા, આના માટે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ છીએ. ઠીક છે. અને લાસ્ટમાં ફોર્મ ભરવા માટેની જે વિગતો છે એ અન્ય વિગતો અને તમારા કોઈ પ્રશ્ન હશે તો ડેફિનેટલી આપણે એ સોલ્વ કરશું. ઠીક છે. ચલો દોસ્તો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી જાહેરાત કરવામાં આવેલી છે. ટોટલ 48 જેટલી જગ્યાઓ છે, પણ કમ્બાઈન જગ્યાઓ છે, ખાસ યાદ રાખવાનું. યાની કે તમારી માટે અલગ અલગ પોસ્ટ બે છે, સિનિયર સબ એડિટર યાની વર્ગ 3 અને માહિતી મદદનીશ વર્ગ 3, જે માહિતી નિયામક શ્રીની કચેરી હોય એમાં જગ્યાઓ આપેલી છે. પરંતુ આ જગ્યામાં જે છે તમારે ફોર્મ એક જ ભરવાનું થાય છે, પ્લસ આ જગ્યા માટે તમારે એક્ઝામ પણ એક જ આપવાની થશે. લાસ્ટમાં જ્યારે મેરિટ બનશે મુખ્ય પરીક્ષા બાદ, ત્યારબાદ એમાં તમને પ્રેફરન્સ મળી જશે. ઠીક છે. આપણે નથી કહેતા પેલા જે છે એ હિસાબનીશ, પેટા હિસાબનીશ, તો બંનેની પરીક્ષા તો એક સાથે જ લેવાતી હોય, પરંતુ જેમાં સારો સ્કોર છે એમને હિસાબનીશ મળે છે, જેમને થોડો સ્કોર ઓછો છે એમના માટે જે છે પેટા હિસાબનીશ છે. સેમ તમારી ભરતીમાં પણ જેમને સારો સ્કોર છે એને સિનિયર સબ એડિટર, જે એક પ્રકારનું સિનિયર પોસ્ટ કહેવાય, અને એના નીચે માહિતી મદદનીશ છે. એટલે જે સિનિયર સબ એડિટર છે એની 7 જગ્યાઓ છે, માહિતી મદદનીશ છે એમની 41 જગ્યાઓ છે. ઓકે, અહીંયા તમને અલગ અલગ પ્રકારનું જે છે એ મેં ભરતીઓ અને ભરતીઓ માટેના જે છે એ અલગ અલગ પ્રકારની કેટેગરી વાઇઝ જે સરકારશ્રીના ગૌણ સેવાના માધ્યમથી આપેલી છે, આપેલું છે. હવે જો અહીંયા તમને આપેલું છે કે ભાઈ પુરુષ ઉમેદવાર કક્ષાવાર જગ્યાઓ જે છે સામાન્ય, જેમાં પુરુષ સ્ત્રી બંને ભરી શકશે. અહીંયા 4 આપેલી છે જનરલ માટે, EWS માટે 1, SC માટે 0 આપેલી છે. તો શું એસસી કેન્ડિડેટનો પુરુષ ઉમેદવાર ફોર્મ ન ભરી શકે? ના, ડેફિનેટલી ભરી શકે. એ જનરલ કેટેગરીમાં ફોર્મ ભરી જ શકશે. સેમ અહીંયા પણ તમે જોઈ શકશો અનામત પૈકીની મહિલાઓ માટેની. હવે જો અનામત પૈકીની મહિલાઓની અહીંયા તમામ પ્રકારની 0 છે, પણ અહીંયા જે છે એ એક સીટ સામાન્ય છે. સામાન્યમાં ઓલરેડી અનામત આવી જાય, એટલે આ કેટેગરીની જે મહિલાઓ આ સીટમાં ફોર્મ ભરી શકશે. એવી જ રીતે પીએચ માટે જગ્યા આપી છે અને ત્યાં જ જે છે એ માજી સૈનિક માટે જે જગ્યાઓ આપેલી છે. એવી જ રીતે જે છે એ માહિતી મદદનીશ 16, 4, 3, આમાં તો ઓલમોસ્ટ બધામાં પોસ્ટ છે, એટલે એમાં તમારે કોઈ ચિંતાનો વિષય નહીં રહે. મુદ્દો ચર્ચા કરવાનો ક્યાં થશે? સિનિયર સબ એડિટરની પરીક્ષાઓની જ વાત કરશું, ત્યાં જે છે તમારે એક તકેદારીના ભાગરૂપે આ ખ્યાલને ધ્યાન રાખવું જોશે. ફોર્મ ભરવાની તારીખ કેવી છે? આપણા જે કોઈ પણ પ્રકારના યુટ્યુબના લેક્ચર્સ હશે એમાં શોર્ટ એન્ડ સ્વીટમાં હું માહિતી આપી અને જતો રહીશ. લેક્ચર જે છે એક એક કલાકના લાંબા નહીં બને, ઠીક છે? હા, જે કામની વસ્તુ છે, જે સરકારશ્રીએ આખી એક પીડીએફ આપી છે એનું કન્ક્લુઝન જે છે હું આપને આપી દઉં છું, ઠીક છે? ચલો, તો આપ પહેલી જ વખત લેક્ચરમાં આવ્યા હોય, આપને જો કન્ટેન્ટ અથવા તો લેક્ચર યોગ્ય જણાણો હોય તો આપ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી શકો છો. તમને એમ થાય કે ના સર, મને કંઈ આમાં વિશેષ માહિતી ન મળી, ઓલરેડી હું જાણતો હતો કે because હું તો તજજ્ઞ છું ને, હું તો ભારત રત્ન આપવા માટે હકદાર છું, પણ મને ભારત રત્ન કોઈ આપતું નથી. આ યાર સોરી દોસ્તો, તો નોબેલનો હકદાર થઈ ગયો. ઓકે દોસ્તો, તો ફોર્મ ભરવાની તારીખ કઈ છે દોસ્તો? તો કે ભાઈ 28/7/25 થી લઈ 11/8/25. બટ દરેક જે કોઈ ઉમેદવાર છે એમને એક વિનંતી કરી દઈશ કે આપ લોકો જ્યારથી તમને ઓલરેડી ખબર હોય અથવા તો તમે આજે આ વિડીયોના માધ્યમથી દોસ્તો જે છે એ ધ્યાનમાં રાખો, તો ફોર્મ ભરવામાં જે છે એ પ્લીઝ લેઝીનેસ જે છે ન દાખવતા. Because lots of time એવું થાય છે કે ભાઈ ફોર્મ ભરવા સમયે જે છે એ વ્યક્તિ બહુ ડિલે કરે છે અને લાસ્ટમાં એમની ઓજસની વેબસાઇટ ઉપર બહુ બધો લોડ હોય એટલે ફોર્મ ભરવાથી એ વંચિત રહી જાય છે. તો આપણે લાયકાત ધરાવતા હોય તો આજે જ જે છે એ વિના કોઈ સંકોચ, આમાં કોઈ પણ પ્રકારનું મુહૂર્ત જોવાનું થતું નથી અને એ આપણી તૈયારીના આધારે છે, એમાં ભગવાન કશું નહીં કરે. લાયકાત શું છે? તો કે ભાઈ એક તો ગ્રેજ્યુએશન છે અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશનનો 2 વર્ષનો પ્રોગ્રામ. યસ, જો અહીંયા મેન્શન કરેલું છે કે ભાઈ 2 યર પ્રોગ્રામ હે ને, એ જર્નાલિઝમમાં હોવું જોઈએ અથવા માસ કોમ્યુનિકેશનમાં હોવું જોઈએ અથવા તો ડેવલપમેન્ટ કોમ્યુનિકેશન અથવા તો ડેવલપમેન્ટ સ્ટડીઝમાં હોવું જોઈએ. જો આટલી આટલી ભરતી બાબતમાં તમારી લાયકાત હોય તો તમે આમાં જે છે એ એલિજિબલ થઈ જશો. પગાર ધોરણ જે છે એ આપણે ત્યાં સિનિયર સબ એડિટર છે એમાં કેટલું રહેશે? તો કે ભાઈ 49,600 રહેશે અને મદદનીશમાં કેટલું રહેશે? તો કે 40,800 રહેશે. એટલે દરેક ઉમેદવારે એવા પ્રયત્ન કરવાના કે ભાઈ આપણે સિનિયર સબ એડિટરમાં જે છે એ પોસ્ટમાં જે 7 જગ્યાઓ છે એમાં પસંદગી પામીએ, યાની આપણું જે છે એ સુપર ક્લાસ 3 લેવલ, આ પણ સુપર ક્લાસ 3 જ કહેવાય, પણ એક લેવલ થોડું નીચે, Because super class 3 લેવલમાં પણ સરકારે જે છે એ 1, 2, 3, 4 આવી રીતે જે છે એ પેટા પ્રકાર જે છે પાડ્યા છે. પીએસઆઈ છે એ પણ સુપર ક્લાસ 3 છે, જુનિયર ક્લાર્ક છે એ પણ સુપર ક્લાસ 3 છે, પણ બંનેના પગાર ધોરણમાં જે છે એ તફાવત છે, because બંનેના જે છે એ ગ્રેડ પે અલગ અલગ છે. ફીઝની વાત કરું તો 500 રૂપિયા જે છે એ બિન અનામત માટે અને અનામત કેટેગરીના વ્યક્તિઓ માટે જે છે એ 400 રૂપિયા તમને આપ્યા છે. ચલો, વય મર્યાદા યુઝ્યુઅલી એવું થતું હોય કે 18થી 35 વર્ષ સુધીની સામાન્ય હોય, પણ સ્પેશિયલી આ ભરતી માટે જે છે એ ગૌણ સેવા દ્વારા જે છે એ 18થી 35ના સ્થાને 18થી 37 રાખેલી છે, હે ને? સો એક તમને આ થોડો બેનિફિટ રહેશે તો સારી વાત કહેવાય. એમાં પણ સામાન્ય કેટેગરીની મહિલાઓ હશે અથવા તો અનામત કેટેગરીના પુરુષ હશે તો એમને 5 વર્ષ એક્સ્ટ્રા મળી શકશે. અનામત કેટેગરીની મહિલા અથવા તો દિવ્યાંગ જે છે એ પુરુષ ઉમેદવાર, એમને પણ જે છે એ અહીંયા આપણે 10 વર્ષ એક્સ્ટ્રા મળશે. પીએચ મહિલા છે અથવા તો જે છે એ સામાન્ય કેટેગરીની હોવી જોઈએ અને પીએચ અનામત પુરુષ છે તો એમને 15 વર્ષની જોગવાઈ છે. તો આ એક્સ્ટ્રા કેટેગરી તમે જેમાંથી બિલોંગ કરતા હોય એ તમારે જોઈ લેવાનું. જો તમે જનરલ કેટેગરીના જે છે એ મેલ પર્સન છો તો તમારા માટે મેક્સ લિમિટ 37, બાકી જે કન્સર્ન આપેલું છે એમાં તમે ફિટ થઈ શકો છો. તમારા મગજમાં એક ક્વેશ્ચન થાય કે સર, બધી વસ્તુ સાચી, પણ આ સ્પર્ધાત્મક પરીક્ષા જે કઈ પ્રકારની લેવાય છે એ હું પાસ કરું, શું કામ હું તૈયારી કરું? આવો એક સિમ્પલ કે ભાઈ, મારું તો પોતાનું કરિયર છે, હું તો સારું એવું પત્રકારત્વમાં જે છે એ અર્નિંગ કરું છું, મારી તો બહુ સારી વેલ્યુ છે, હું અત્યારે કોઈ જોબ કરું છું અથવા તો એઝ અ સ્ટુડન્ટ છું, ચલો, પણ મારે ગવર્મેન્ટમાં નથી આવતું, પણ આ જ પોસ્ટ હું શું કામ લઉં? તો હું તમને રીઝન આપીશ દોસ્તો એના. ઓકે, જ્યારે જ્યારે કોઈ પણ ભરતી હશે તો ભરતીમાં જવા પાછળના રીઝન હોય. પેલી રીઝન છે દોસ્તો કે આ જ પોસ્ટ શું કામ? પહેલું રીઝન એ છે કે તમારું જે સ્ટડી છે અને તમે જે ભણેલા છે એવી જ પરીક્ષાની પેટર્ન છે, એક્ઝામમાં પણ એ જ વસ્તુ આવશે. મતલબ તમને જે છે એ જર્નાલિઝમમાં જે છે એ તમે માસ કોમ્યુનિકેશનમાં જે છે ગયેલા છો તો તમારે આ જ વસ્તુ કરવાની છે. No doubt history, geography, polity છે, પણ એનું ભારણ થોડું ઓછું છે. પ્લસમાં જે વ્યક્તિ જે છે એ જર્નાલિઝમ કર્યું હોય, માસ કોમ્યુનિકેશન કર્યું હોય, એમનું શબ્દ ભંડોળ બહુ સારું હોય. આમાં જે છે દોસ્તો, એક પ્રિલિમ પરીક્ષા લેવાશે, એક મુખ્ય પરીક્ષા લેવાશે. આ પ્રિલિમ પરીક્ષા માત્ર ક્વોલિફાઈંગ છે, એના માર્ક ક્યાંય કન્સિડર ન થાય, આના જ કન્સિડર થશે. અને એમાં તમારે જે છે એ ડિસ્ક્રિપ્ટિવ લખવાનું છે, જે ઓલરેડી એઝ અ પત્રકારત્વ તરીકે તમે ક્યાં તો ભણ્યા છો અથવા તો અત્યારે જોબ કરો છો ત્યાં આ વસ્તુ કરો છો.
યાની કે તમારે કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી બર્ડન નથી. અન્ય કોઈ પરીક્ષા હોય તો એમાં થોડું બર્ડન થાય, હે ને? માની લે કે જીપીએસસીની જ કોઈ પરીક્ષા છે અને એમાં તમારે જે છે અર્થશાસ્ત્ર બહુ વધારે કરવું પડે, bandharan પોલિટી બહુ વધારે કરવું પડે, તો ઘણા વ્યક્તિ હોય કે એમનો ગમતો વિષય હોય ખરી, ગમતો વિષય ન હોય, પણ આ તો તમારી જ ફિલ્ડ સાથે સંકળાયેલું કન્ટેન્ટ આમાં છે, તો શું કામ ચિંતા કરવાની ભાઈ? બીજી વસ્તુ કે અહીંયા તમને જે છે એ તમે અત્યારે પત્રકાર છો, અત્યારે ક્યાંક જોબ કરો છો, તો બટ ઓબ્વિયસ છે તમને સોશિયલ સ્ટેટસ તો મળે જ છે. એટલે સોશિયલ સ્ટેટસ જે છે એની હું અહીં વાત નથી કરવાનો. જે તમે જે છે જે ફિલ્ડમાં છે લોકોનું પ્રતિનિધિત્વ કરો, લોકોના પ્રશ્નને ઉઠાવો છો, સરકારની જે છે એ પ્રશ્નો, લોકોના પ્રશ્નને વાચા આપો છો, આ બધું તો થશે, પણ અહીંયા સોશિયલ સ્ટેટસ પ્લસ થોડું બોનસ મળી જશે, કારણ કે તમે ગવર્મેન્ટ સાથે કામ કરવાના છે. અત્યારે શું થાય છે કે ભાઈ કોઈ પત્રકાર અથવા ની જોબ કરનારો વ્યક્તિ જે છે એમની પાસે કોઈ ડેટા આવે છે, એને મારી મઠાડીને વ્યવસ્થિત જે છે સેટ કરી અને મૂકે છે અને લોકો સુધી પહોંચાડે છે, હે ને? સરકારની સારી વસ્તુ હોય, સરકારની નીતિનો વિરોધ થતો હોય વગેરે જે છે, હે ને? ઘણા બધા એવા પણ ન્યૂઝ ચેનલ છે કે જે સારી રીતે ચલાવવામાં આવે છે, અને મંડે જે છે એ પોઝિટિવ એવું એકાદું જે છે ચેનલ છે ચલાવે છે. સારી વાત છે ભાઈ કે ભાઈ નકારાત્મક હોય કે એક્સિડન્ટના માર ફારના કેસ, પણ કદાચ કોઈ સારી વાત હોય તો એને સકારાત્મક દ્રષ્ટિકોણથી પહોંચાડતા હોય છે. તો ગવર્મેન્ટમાં આ જોબ છે એમાં સીએમ સર છે અને રાજ્ય સરકાર છે, આ સ્ટેટ ગવર્મેન્ટના તમામ મુદ્દાઓ જે છે એ તમારે કલેક્ટ કરવાના છે અને તમારે એકચ્યુઅલમાં કલેક્ટ કરી અને અહીંયા મૂકવાના છે. ફોર એન એક્ઝામ્પલ તરીકે આજે એક ઉદાહરણ આપું કે ગુજરાત સરકાર માહિતી ખાતાના માધ્યમથી દર 15 દિવસે એક જે છે એ પબ્લિકેશન બહાર પાડે છે, જેને કહેવાય ગુજરાત પાક્ષિક. તો ગુજરાત પાક્ષિક એટલે શું? તો કે સીએમ સાહેબ અને એની આસપાસ જે કોઈ પ્રકારની બાબતો હશે એ બાબતોનું કન્ક્લુડ લઈ અને પછી તમારે સરકારમાં જે છે આપવાનું છે. મતલબ કે આ સરકારમાં તમે આવો છો તો તમારી પોતાની જે ઇનર સ્કિલ છે, હે ને, અને એ ઇનર સ્કિલ તો તમે અહીંયા ડેવલપ કરી જ દીધી છે એટલે સોશિયલ સ્ટેટસ મળી ગયું, પણ તમને ગવર્મેન્ટ સાથે તમારી પોતાની ઇનર સ્કિલ જે છે એ ડેવલપ કરવાની તક મળશે, હે ને? સો એક આ બાબત સાથે તમારે જે છે એ ચિંતા નથી કરવાની. બીજું, હવે સરકારશ્રીના જે છે એ પગાર ધોરણ પણ સારા થઈ ગયા છે, તો જેથી કરીને આ જોબ લેવાથી તમારી ફિનાન્શિયલ સ્ટેબિલિટી જે છે અને સરકારશ્રી સાથેના જે કોન્ટેક્ટ છે એ બહુ સારા થઈ જશે. આજે તમે કોઈ કચેરીમાં જાઓ છો અને કહો છો કે ભાઈ હું જે છે એ સો એન્ડ સો જે છે ન્યૂઝપેપરમાંથી, વાવ સર welcome નમસ્કાર, અને એ જ રીતે તમે કહો છો કે ભાઈ હું સરકારના માહિતી ખાતામાંથી આવું છું, તો કંઈક એનો જે છે એ જે વાઇબ્સ તમને આવશે, તમારી હાઈક ઊભી થશે, એ કંઈક અલગ જ હશે, હે ને? ચોથું સૌથી મોટું કારણ જે છે કે જે તમારે આ પ્રિપેરેશન કરવા લાયક છે, લેસ કોમ્પિટિશન.
આમાં દોસ્તો જે છે એ આજે ઘણીવાર એવું થાય કે ભાઈ જીપીએસસી છે અને જીપીએસસીની ડીવાયએસઓની પરીક્ષા આવી, જીપીએસસીની જે છે એ માની લે કે એસટીઆઈની પરીક્ષા આવી, તો કદાચ બની શકે કે 100 જગ્યા સામે 1 લાખ વ્યક્તિઓએ ફોર્મ ભર્યા હોય, because any graduate જે છે એ ભરતી પરીક્ષા ત્યાં હોય. જ્યારે અહીંયા સ્પેશિયલ કોણ છે? Mass communication. અહીંયા સ્પેશિયલ કોણ છે? જર્નાલિઝમનો કોર્સ કરેલો વ્યક્તિ. તો આનાથી શું બેનિફિટ થશે? આનાથી બેનિફિટ તમને એ થશે કે આ ભરતી પરીક્ષામાં જવાવાળા લોકો બહુ ઓછા છે. ઇવન આ સિમ્પલ એક વસ્તુ કે 100 વ્યક્તિ જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન કરીને નીકળ્યા, તો 100માંથી જે છે એ માસ કોમ્યુનિકેશન કે જર્નાલિઝમ વાળા કેટલા? શાયદ 10. 10માંથી પણ પાછું કેવું થશે, તમારી કોમ્પિટિશન 10 જોડે નથી. હવે 10માંથી અમુક તો પોતાનું જે છે કરિયર પત્રકારત્વમાં બનાવી જ દીધેલું છે, એ તો પોતાની રીતે કંઈક સારી પોઝિશન છે કે ના ભાઈ આપણે ગવર્મેન્ટમાં જવું નથી, આપણે આ જે પોસ્ટ ઉપર છે ત્યાં સારું છે. સો આ 10માંથી જે છે 4 વ્યક્તિ તો આવા નીકળી ગયા. તો હવે કોમ્પિટિશન કેટલા વ્યક્તિ વચ્ચે રહી તમારી? 6 વ્યક્તિ વચ્ચે. પેલામાં શું થતું હતું? ડીવાયએસઓમાં 100 એ 100 વ્યક્તિ સાથે તમારી કોમ્પિટિશન રહેતી હતી. અહીંયા કેટલા વ્યક્તિ વચ્ચે રહે છે? 6 વ્યક્તિ વચ્ચે જ રહે છે. તો નંબર ઓફ એપ્લિકેશન જે થવાની છે એ બહુ ઓછી માત્રામાં થવાની છે, યાની કે આ પરીક્ષા પાસ કરવા માટે તમારી પાસે એક સુવર્ણ તક કહેવાશે. તો ઓલવેઝ હું 4 રીઝન આપતો હોઉં છું અલગ અલગ પરીક્ષા પાસ કરવાના. આ 4 રીઝન મેં તમારી પરીક્ષા માટે પણ આપ્યા છે. ઠીક છે, ચલો બાકી તો બધામાં કોમન જ હોય દોસ્ત, ફોર્મ ભરવાની પ્રક્રિયા તો બધાને ખબર છે. ચલો હું તમને 2 મિનિટ માટે કહી શકું, પણ આ જો તમારા મગજમાં બેસી જાય તો આપણે આગળ સારી રીતે કામ કરી શકીએ. આગળ વધીએ. ક્વેશ્ચન થાય સર આનો syllabus શું છે એ થોડું મને જણાવી દે તો વધારે મજા આવી જશે. ચલો દોસ્તો એ જાણી લઈએ. એક પ્રિલિમિનરી એક્ઝામ રહેશે, યાદ રાખજો. ઓકે, પણ પ્રિલિમિનરી એક્ઝામમાં પણ યાદ રાખવાનું થાય છે કે ક્વોલિફાઈંગ છે પણ મિનિમમ 40% લેવા જરૂરી છે, આ યાદ રાખજો, હે ને. અહીંયા 100 માર્ક છે તો 100 માર્કમાંથી જે છે 40 માર્ક લેશો તો જ આગળ ચાલશો, પછી મેરિટ બનશે. જો 40 માર્કે તમે મેરિટમાં નહીં આવો, આ યાદ રાખજો, 40% લેવા ફરજિયાત, પછી મેરિટ બનશે, જેમ વહેલાના પહેલાના ધોરણે જેનું મેરિટ સારું હશે. અને 100 માર્કની ટેસ્ટ છે અને તમને મિનિટ પણ 100 જ મળશે. આ પણ એક વસ્તુ સારી છે, because generally કેવું થતું હોય કે ભાઈ 100 માર્કના ક્વેશ્ચન હોય તો એમાં 60 મિનિટ જ મળતી હોય છે. આમાં તમને સમયગાળો કેટલો મળવાનો છે? 100 મિનિટનો મળવાનો છે, એ સારી વાત કહેવાય. એમાં પાર્ટ એ છે, પાર્ટ બી છે, પાર્ટ સી અને પાર્ટ ડી, હે ને, અને પાર્ટ ઈ છે, હે ને. પેપર એક જ રહેવાનું છે, જસ્ટ ત્યાં પાર્ટ અલગ અલગ આપેલા છે. એમાં પાર્ટ એ છે એ 30 માર્કનું છે, જેમાં એક તો જનરલ સ્ટડીઝ, જેમાં history, constitution, current affairs, geography અને કલ્ચર. ઓકે, પણ અહીંયા જોવું, કારણ કે દોસ્તો કેવું થાય, આ પત્રકારત્વ છે, જરૂર કરતા તમે વધારે જ જે છે એ દુનિયાને જાણો છો, જોઈ છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સામાન્ય રીતે શું થાય, સલાહકાર બહુ વધી ગયા હોય, શું વાંચવા કરતા શું ન વાંચવું એ ખબર પડી જાય તો વહેલા પાસ થાવ. પણ મુન્ના કે તો ખરી યાર, ખબર નથી, આ મુદ્દાઓ નથી ખબર અમને. સો અહીંયા એક સ્માર્ટ વર્ક જેટલું તમે કરશો ને એટલું તમને બેનિફિટ થશે. જો શું લખ્યું? કલ્ચર ઓફ ગુજરાત, તો તમારે ઇન્ડિયન કલ્ચર કરવાનું જ નથી ભાઈ. અહીંયા જે છે એ geography and culture of Gujarat, તો તમારે ભારતની ભૂગોળ નથી કરવાની, માત્ર ભૂગોળ કઈ કરવાની છે? ગુજરાતની. હવે જો કોન્સ્ટિટ્યુશન જે છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, તો ઘણા બધા મુદ્દાઓ છે ભાઈ, પણ કોન્સ્ટિટ્યુશનમાં આપણે કામના જ ટોપિક જોઈએ તો ફોર એન એક્ઝામ્પલ આપણે ત્યાં 22 અલગ અલગ ભાગ આપેલા હતા, અત્યારે પેટા વિભાગ થઈને 25 થઈ ગયા છે. પણ આપણે ત્યાં તમારી એક્ઝામમાં 3, 4, 5, 6, 9, 9 એ, 11, 12, 18, 20 આવા જ ભાગ તમારે જોવાના થાય છે. આને સ્માર્ટ વર્ક કર્યું કહેવાય, હે ને? બાકી તો તમારી પાસે બંધારણની આખી એક મોટી બુક આવી જાય, બધું નથી કરવાનું દોસ્ત. હા, ચલો તો એક હિસ્ટ્રીમાં બી હું આપને કહીશ. ત્યારબાદ પાર્ટ બી છે, જેમાં એરેથમેટિક આપી છે, ટેસ્ટ ઓફ રિઝનિંગ આપ્યું છે, યાની મેથ્સ અને રિઝનિંગ, આ 15 માર્કનું છે, 15 ક્વેશ્ચન રહેશે. Science and tech, science and ટેકમાં તમે શું કરી શકો? તો કે ભાઈ ઈસરો કરો, ડીઆરડીઓ કરો, હે ને, સ્પેસ સાયન્સ છે આપણી પાસે, ન્યુક્લિયર એનર્જી, એન્વાયરમેન્ટ, આવું કરવાનું થાય છે. આટલા મુદ્દા જોઈ લો, આપનું સાયન્સ એન્ડ ટેક પતી ગયું છે. અહીંયા પણ તમારે જનરલ સાયન્સ નથી, સામાન્ય વિજ્ઞાન નથી, અહીંયા તમારે સાયન્સ એન્ડ ટેક છે. ત્યારબાદ તમારું જે છે પબેડ, અને ત્યારબાદ જે છે government business and professional ethics, આ થોડું કરવું પડશે. હવે આના મુદ્દા માટે તમારે જે છે તમે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના બુક લઈ લો, કોઈ ચિંતા નથી. અને જર્નલિઝમ, એના માટે આઈધર તો Indira Gandhi National Open University અથવા તો બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, એક આમની બુક લઈ લો તોય તમારે ચિંતા નથી. જો કે એક લેક્ચર તો હું તમને સ્પેશિયલ એવો પણ મૂકીશ આના બાદમાં કે ભાઈ સ્પેશિયલી આમાં જે છે, જેમ મેં તમને કેમ એક્ઝામ્પલ આપ્યું છે, 2-4 દિવસની સમયની અનુકૂળતા બાદ એક લેક્ચર એવો મૂકી જ દઈશ કે ભાઈ આના માટે સ્પેશિયલી સ્ટ્રેટેજી શું હોઈ શકે, જેમાં હું તમને ફોર્મ ભરાવાની વાત નહીં કરીશ, જેમાં હું તમને જે છે એ વાત નહીં કરું કે ભાઈ ફીસ કેટલી છે, હું તમને એમાં સોર્સ આપીશ અને એમાં હું તમને ટોપિક્સ આપીશ. ઇવન ધો હું તમને જર્નાલિઝમના ટોપિક આપી દઈશ કે ભાઈ જર્નાલિઝમમાં તમે આવા ટોપિક કરીને જશો તો તમારું જે છે આ 25 માર્કનું જે છે એકદમ મસ્ત મજાનું થઈ જશે. કારણ કે ભણ્યા હોય ત્યારે તો આપણે ખબર ન હોય કે ભાઈ પાછું આવું જવાનું છે કે સરકારી ભરતીઓ આવશે, પણ અત્યારે ભરતીઓ આવી ગઈ છે તો બહુ સારી સુવર્ણ તક કહી શકાય. આ જે છે 100 માર્કનો એક પેપર છે દોસ્તો.
પ્રિલિમ આ માત્ર ને માત્ર શું હતું? ક્વોલિફાઈંગ હતું. આનું કોઈ મેરિટમાં સ્થાન નથી. મેરિટ જે છે એ તમે પ્રિલિમ પરીક્ષામાં પાસ થશો એટલે સેકન્ડ ફેઝ આવશે. સેકન્ડ ફેઝમાં જે છે એ ગુજરાતી લેંગ્વેજનું એક પેપર 100 માર્કનું, ઇંગ્લિશનું પેપર 100 માર્કનું, જર્નાલિઝમનું એક 200 માર્કનું, 40 400 માર્ક. અને આ કેવું છે? ડિસ્ક્રિપ્ટિવ છે. જ્યારે આ વાળી વાત કઈ હતી દોસ્તો? તો કે આ એમસીક્યુ હતી. જે તમારું પાર્ટ 1 છે, મતલબ જે પ્રાથમિક પરીક્ષા છે એ કેવી પરીક્ષા છે? એમસીક્યુ બેઝ છે. આ કેવી છે? મેન્સ બેઝ, યાની ડિસ્ક્રિપ્ટિવ આપવાનું. આનો પણ બહુ ડિટેલમાં syllabus આપ્યો છે, હે ના? તો એ ડિટેલના syllabus ની આપણે સમયાંતરે વાત કરશું. આના જે છે મેન્સ કેવી રીતે લખવી એ પણ એક લેક્ચર આપ જોઈ શકશો કે ભાઈ તમે પત્ર કેમ લખો સરકારી ભાષામાં, ઔપચારિક, અનૌપચારિક, ઇવન જે છે એ રિપોર્ટ કેવી રીતે લખવો, ઇવન જે છે એ એસે કેવી રીતે લખવો, એ મેં લેક્ચર મૂકેલા છે યુટ્યુબમાં જ, આપણા kanet guidance જે છે એ ચેનલમાં જ, તો આપ જોઈ શકો છો. ચલો, તો આ એક વસ્તુ થઈ. હવે તમને થાય કે સર આનું ફોર્મ કેવી રીતે ભરવું? આનું ફોર્મ ભરવા માટે તમારે પહેલાં તો ઓજસ નામની વેબસાઇટ જે છે એમાં જવાનું થાય છે. ઓજસ નામની વેબસાઇટ જશો એટલે અહીંયા જે છે ઓનલાઈન એપ્લિકેશન આવશે. એમાં જે છે અપ્લાય નામનું જે છે એ મેન્યુ આવશે. એપ્લાયમાં જશો એટલે પછી તમારે GSSSB જે ભરતી બોર્ડ છે, જે ભરતી કરે છે, એમાં તમારે જોઈ લેવાનું થાય. એમાં જે છે અહીંયા તમે જોઈ શકશો કે 326 નંબરની જાહેરાત છે. સિનિયર સબ એડિટર અને ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ છે, એ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ તમે જે છે અહીંયા અપ્લાય નાવ કરી દેવાનું થાય છે. ત્યારબાદ જે છે એ વન ટાઈમ રજિસ્ટ્રેશન જો કરાવેલું હોય તો એ વન ટાઈમ રજિસ્ટ્રેશનનો નંબર એડ કરી દેવાનો. તમારી ડીઓબી ન કરાવી હોય તો વન ટાઈમ રજિસ્ટ્રેશન બી તમે કરાવી શકો. સ્કીપ કરશો તો પણ ડાયરેક્ટ આવી જશે અને ઓટીઆર હશે તો વધારે સારું છે. તમારી બધી જ ડિટેલ જે છે, તમારું નામ છે, ડીઓબી છે, પરમનન્ટ એડ્રેસ છે, પ્રેઝન્ટ એડ્રેસ છે, આ બધી જે છે ડિટેલ એડ કરવાની. એક ડિટેલ હું તમને જે છે એ તકેદારીના ભાગરૂપે કહીશ, ખાસ આ વાળી ડિટેલ. તમે જ્યારે પણ કોઈ વેરિફિકેશન કરાવવા માટે જશો ત્યારે વેરિફિકેશન થશે તો એ વેરિફિકેશનમાં તમારી જે ડીઓબી છે, તમારું નામ છે, એ તમારી એસએસસી યાની 10thની જે માર્કશીટ અને 10thનું જે ક્રેડિટ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હોય આપને સ્કૂલ દ્વારા, એના આધારે થશે. તો પ્લીઝ મેક it sure કે ભાઈ આમાં જે છે તમે ડિટેલ ફિલઅપ કરો છો, આ ડિટેલ ફિલઅપ કરો છો એ બહુ તકેદારીથી કરજો, હે ને? Because કોઈ સાયબર કેફે પાસે ન જવું ભાઈ, because આપણે જઈએ છીએ તો ભાઈ જે છે આપણને એટલી ખબર પડવી જોઈએ કે how to fill up form. એ આપણને ખ્યાલ ન હોય તો થોડુંક આપણે વિચારવું પડે કે આપણું જર્નલિઝમ ક્યાં કર્યું આપણે. સો આ ડિટેલને થોડું શાંતિથી ભરજો. ત્યારબાદ જે છે એ સામાન્ય છે. બટ એક બીજી વસ્તુ તમારું જે ફોર્મમાં તમારો ફોટો અપલોડ કરો છો ત્યાં ખાસ યાદ રાખજો કે અરજી કરવાની તારીખથી એક વર્ષ જૂનો ન હોવો જોઈએ. અને હવે જે છે તમે ફોટો અપલોડ કરો છો તો ફોટોમાં જે છે અહીંયા તમારે જે છે એ જે ફોટો ક્લિક કર્યો હોય એની ડેટ જે છે અહીંયા મેન્શન કરાવવી પડશે. એટલે તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તમે અપલોડ કરો એ ધ્યાન રાખવાનું છે કેવો અપલોડ કરવાનો, તેમાં ડેટ હોવી જોઈએ કઈ તારીખે એ ફોટો ક્લિક થયો છે તે. બાકી બધી વસ્તુઓ જે છે તમને આપેલી છે. તમારે ફીસ પે કરવા માટે ફરીથી જ્યારે આ જશો એટલે અપ્લાય ઓનલાઈન કરશો, એક તમારો એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે. એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે પછી તમારે કન્ફર્મ એપ્લિકેશન કરી દેવાની અહીંથી જ. અને ફીસ પે કરવા માટે ફીસનું અલગ જ મેન્યુ આપેલું છે, ઠીક છે. સો આવી આ પ્રિપરેશન કરતા હોય આના માટે દોસ્તો જે છે હું એક સ્પેશિયલી કોર્સ પણ આપને આપીશ અને વિશેષ કોઈ પ્રકારની ડિટેલ જોતી હોય તો અમારો નંબર છે, આપ ડેફિનેટલી જે છે કોન્ટેક્ટ કરી શકો છો. બટ એક નમ્ર વિનંતી છે કે એક વોટ્સઅપ દ્વારા જે છે આપ મારો કોન્ટેક્ટ કરજો, 7226926024. મારું નામ છે dinesh kanet, ઠીક છે. સો એક વોટ્સઅપ દ્વારા આપને કંઈ ક્વેરી હોય, કયા ટોપિક લેવા કયા ટોપિક નથી લેવા, આનું એક આપણે સ્પેશિયલી ગ્રુપ પણ ક્રિએટ કરી દીધું છે કે ભાઈ જે કંઈ સિનિયર સબ એડિટર છે, ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ છે, આ ગ્રુપમાં જોડાઈ જવું હોય તમારે તો મને વોટ્સઅપમાં એક જોઈન્ટ લખી અને મોકલી આપજો, ઠીક છે. વોટ્સઅપમાં આ જ નંબર પર જોઈન્ટ લખી અને ત્યાં સિનિયર સબ એડિટર આવું લખી દેજો એટલે મને ખ્યાલ આવી જશે કે આ કે આ કેન્ડિડેટ આના માટેના છે. સો એ ભરતી પરીક્ષાઓની આપણે જાહેરાત કરશું અને એના કોર્સ વિશેની પણ માહિતીઓ જે છે થોડા સમય પછી આપણી પાસે ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે, જેમાં ઓલ ઇન ફાઉન્ડેશન કોર્સ છે. અને આપણી માટેની બહુ સારી બાબત છે કે લોકો કહેતા હોય કે આપણે વાંચીએ છીએ એવું તો કંઈ પૂછાતું જ નથી, એના માટે દોસ્તો આ રહ્યું. અત્યાર સુધીમાં ગૌણ સેવાએ અને જીપીએસસીએ પરીક્ષા લીધી છે, આ બધી જ પરીક્ષાઓમાં આપણા કન્ટેન્ટમાંથી બેઠક પ્રશ્ન પૂછાયેલા, બેઠક ક્વેશ્ચન. હું એવું નથી કહેતો કે હું તજજ્ઞ છું, પણ થાય એવું કે આપણે ત્યાં દોસ્તો જે છે 600 પેજનું મટીરિયલ લેવું અને એમાંથી પાસ થવું, અને હું તમને આપું છું 200, એમાંથી પાસ થવું. થોડું સ્માર્ટ વર્ક કરો. સરકાર તમારી પાસેથી એક્સપેક્ટેશન જ એ રાખે છે કે અમને એવો કેન્ડિડેટ જોઈએ છે કે જે સ્માર્ટલી બિહેવ કરતો હોય, નીચું મોઢું રાખીને લાઇબ્રેરીમાં વાંચ વાંચ કરે છે એવું અમારે નથી જોતું ભાઈ, એને એ તો ગોખણીઓ છે. તો આપ આવી રીતે જોઈ શકો છો આપણા જે છે ઇવન જે આપણી યુટ્યુબ ચેનલ છે kanet guidance, એમાં પ્લેલિસ્ટ છે અને પ્લેલિસ્ટમાં તમને મળશે માત્ર પોકળ વાતો નહીં, પ્રૂફ સાથે દાવાઓ. તમને બધા જ પ્રૂફ આપ્યા છે કે આ એક્ઝામમાં આવી રીતે પૂછાયેલું છે. તો કોઈ પરીક્ષા એવી નથી કે ભાઈ જેમાં એકદમ જે છે એ ગમે ત્યાંથી અંધારામાં તીર લગાવી દેવામાં આવે, નહીં. સરકાર શ્રી સિલેબસને વળગી રહે છે, એ સિલેબસને તમે સ્માર્ટલી જે છે સમજી શકો તો ડેફિનેટલી તમને માર્ક આવવાના જ છે, એમાં કોઈ શંકા નથી, ઠીક છે.
ચલો તો ફરીથી પાછા મળીએ છીએ Kanet Guidance પર. આપ વોટ્સઅપ પર એક મેસેજ ડ્રોપ કરી દેજો. આપની સફળતા માટે હર હંમેશા આપની સાથે છીએ Kanet Guidanceના માધ્યમથી. આ બધા જ લોકો જે છે આ ભરતી પરીક્ષામાં સફળ થાઓ એવી શુભકામનાઓ સાથે આવજો. Thank you, bye.